Hello friends, good morning, જય માતાજી, સીતારામ. Welcome back to new blog. તો દોસ્તો, આજે પહેલી તારીખ થઈ છે અને કાલે થાય છે બીજી તારીખ, એટલે બજાજ ફાઇનાન્સનો હપ્તો આવવાનો છે. આપણે એક ફોન લીધેલો એનો, એટલે પૈસા થોડા ખૂટ્યા છે, એટલે આપણે એટીએમ કાર્ડ જે બાલાસિનોરનું છે, અહીં ગાડી ચાલતું નહીં, એટલે જવાનું થયું છે આપણે બાલાસિનોર નહીં.
બાલા
અને ઘણા ટાઈમથી બે હજાર રૂપિયા સાચવી રાખેલા, કંઈક કોમ લાગશે એમ કરી, અને આજે એનો દાડો આવી ગયો એટલે લેવા જવાનું છે.
હવે અમે ઘેર તલવાર બનાવી
જો અમને ઘેર તલવાર બનાવી,
ધાડવાળી.
વાહ, પાછા લડતા ના બે જણા પણ. તુષારભાઈ વિપુલભાઈનું નક્કી નહીં, લડે એવા છે.
યુદ્ધ થશે યુદ્ધ. જો અમને પાછી
તો ફેમિલી જવાનું છે આપણે બાલાસિનોર ને કેટલા વાગે સુધી ખુલ્લું રહેશે?
ત્રણ વાગ્યા સુધી તો બે થવાયા છે. હેડો ફરી જઈએ.
વિપુલભાઈ, અમે જઈને આવીએ. હા, લડતા ના બે ભાઈ, રમજો. હા તારા બેન, માથું બાથું ઓરવી દો,
ના વાનું છે ચાંદની ફરે નહીં કાંઈ જા.
જાઓ નહીં કાઢો. અને આવું છે બાલાસિનોર, બરાબર, ભજીયા ખવડાવીશું.
ના ક્યાં જ્યાં ફરે રાખે
સારું તુષાર ને વિપુલ રમજો. હા ને, શું કહ્યું? આવીએ.
ઓ
એટીએમ લીધું ને?
હો તમારા જોડે.
હા હા,
વારીથી તમારે જે ગમે નહીં લેતા આવજે. હા, દસ વારીથી લેતા આવજે તો ખરી પણ.
હા
તો મિત્રો સેવા લે જાય છે પપ્પા.
ચલો જતા.
આ તો હવે યુદ્ધ કરશે, યુદ્ધ કરશું હવે.
આ લાકડી મેલ દેજે, વાગે ના કોઈ, બરાબર? ના
જય મહેશમતી.
લડવા નહીં, હું આવું છું પાછી.
મમ્મી
ઓ
લેતા આવજે દસ વારી.
હા
આઈ પાસે દસ, જો દસ વારી તને જે ગમે ને પેન લેતા આવજે.
સારું ભાઈ, તું સારું બોલે, સારું મળતું. આ નર્મદા કેનાલ નોર્મલ.
ત્યાં જોરદાર Thermal power station. જો
ચલો બકરો ગેટો બ્રેક મારું ભાઈ.
થર્મલ ના ભૂંગળા દેખાય નજીક જ છે. જો આ ગાડી છે ને ઉડી જાય આગળ, એમાં કઈ ફોટો તો મેલી વાળી હશે.
કંપની નખાતો હોય ને એને ભૂંગળો ભૂંગળો ઘોડા નવડાવે જો આવી કાઢ
આ હિરેન જવાય ફાગવેલ. હા ફાગવેલ મીનાવાડા.
આ રસ્તો ભાગી જાય.
આ શોર્ટકટમાં જાય ને હિરેન મીનાવાડા જતું રહે. ફાગવેલ
આય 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 ઘોડાને પણ
બાલાસિનોરની અંદર બારે માસ એટલી જ હોય રે નહીં.
જો હે
બાકી ઉનાળામાં તો આવે ને લગન ગાળામાં તો
જગ્યા ના મળે.
હમ શાકભાજી એટલે બાલાસિનોર. હે,
શાકભાજી બાલાસિનોર.
લેવા છે ડોડા?
મકઈ ડોળા ના નહીં લેવા.
ક્યાં
વિપુલભાઈ તુષારભાઈ માટે આપણે ડોળા લઈએ.
હમ
ખબર પડે ને એમ. બધા ડોળા લઈ લીધા છે. અને એ બાજુ છે પપૈયો, પણ પપૈયો તો આપણે મમ્માને ઘેર ઘણો છે ને.
ઘણો હમ
સોળ કિલોમીટર કોલેજ.
આટલા વિસ્તારના બધા કોલેજ અહીં આવે.
હા, અને આમ ડાકોર જવું પડે.
હા,
આપણે નજીક જ છે, પણ હજુ જોયું નહીં કોઈ દાડો ગયો. હવે એકલો એકલો જઈ આવીએ તો પાછા તુષારભાઈ વિપુલભાઈ રડે, એટલે એમને લઈને જ જવા પડે. રસ્તો એટલો બધો ખરાબ છે ને બાલાસિનોર. નહીં
ખાડા પડી ગયા.
સાધનો કેટલા બધા જાય, બહુ જાય. આ બાજુ આ બધો પથ્થર વિસ્તાર આવી ગયો પાછો ને, ડુંગરા ડુંગરા ડુંગરા. બાલાસિનોર થી બીજું છ સાત દસ કિલોમીટર જેવું જાય એટલે આપણે રૈયોલી પેલો ડાયનાસોર પાર્ક છે, તઈ જોવા જઈશું આપણે કોક દાડો, બરોબર? મસ્ત તઈ જોવાનું છે ડાયનાસોર, જોરદાર છે. આપણે ત્રણ કલાક આવે તો જઈએ, બરોબર? બે દિવસ રજા રહે તો તુષારભાઈ બહાર લઈ જાવ. બાકી તો આ બધે તો આ કેનાલ બહુ જય માતાજી. નર્મદા નર્મદા ચેનલ છે ફૂલ જૈન બારે માસે.
આપણે બાલાસિનોરજીને આવી ગયા છીએ ઘેર, અને ઘેર આવીને તો વિપુલભાઈ, હા
અમે બે ઠાઈને ડોળા ફોડી.
વિપુલભાઈ અને તુષારભાઈ વર્જ્યા તે ડોડા ફોલવા લ્યા. હોજ તો પડવા દેવી હતી.
દેતા તો ખરા. આ દેતા નહીં હરખતી શું હોજ પડવા દે?
હે
તો પછી રોધવાનો ટાઈમ થઈ જાય.
એવું છે? ડોડા શીખવા મળ્યા તમે તો આવીને. ના ના, લાકડો પર અસલ ચડી જશે હવે, કમ્પ્લીટ બફાઈ જશે, રેડી.
મેઠું લેતા આવજો.
હે
મમ્મી, અમાર ચોકલેટો ખાઈ.
એ તો ખવડાવો. હે
ભાઈ, ચોકલેટ છે એવી
ચોકલેટ તો ખવડાવો. ચોકલેટ ખાવી, ચોકલેટ તો ખવડાવો.
હા, ચોકલેટ લે હારી અમને હારી
લાયલી?
ચોકલેટ ચોકલેટ
ચોકલેટો લાવીશું,
હે
ચોકલેટ ખાવી. લાયા લાયા લાયા
લાવીશું, લેતા આવું.
ઓનેલી
લાયા, ચોકલેટ લાયા, ચોકલેટ લાયા.
તો આપણે તુષારભાઈ વિપુલભાઈ માટે આપણે ચોકલેટ લાયા છીએ.
બટ્ટી બટ્ટી
સોની ચોકલેટ આલેવી તુષાર તને?
Birthday, happy birthday, happy birthday.
Thank you, thank you. દાડાનું દસ વાર હેપી બર્થડે કર્યું છે તુષારભાઈ વિપુલભાઈને બહુ ખુશી થાય છે.
સારું
આ છોકરા ડાયા છે.
સારું, ડોડા બફાઈ ગયા છે.
ખાઈ લો.
મને તો યાદ હતું કે તો ચાર વાગ્યાનું કરી દીધું.
હે
તુષારભાઈ તો રાતે ચાર વાગે ઉઠીને કે હેપી બર્થડે કે.
ઓહો, એટલું બધું વહેલું તુષાર?
મને યાદ હતું ત્યાં તે દાડો આધાર કાર્ડ પર જન્મ તારીખ કીધેલું ને તારનું માં મનમાં બેહાડી દીધેલું.
એવું એમ? સારું સારું. હા, ચોકલેટ ખાઈ ગયો. તારાડીને થોડીક આલજો જો, અડધી અડધી
લાવો બેટા, એક એક બચ્ચા
થોડીક. એક એક ટુકડો તારાડીને માલજે. વિપુલ તારામથી એક ને વિપુલ તુષાર નામથી એક, બરાબર? ચલો
કઈ નહીં, બીજા બોલા જાઓ. તારા બેનને આલો. નાની નથી પેલી ચોકલેટો ખબર.
જો, બે ટુકડા દેજો. હેડો, ત્રણ થયા, ચાર થયા.
ચાર થયા. લે લે તુષાર, આ લે. તારા બી.